ખેતીવાડી હોય, ધંધાકીય હોય, વેપાર માટે હોય, શિક્ષણ માટે હોય, રામાપીર ભગવાન હંમેશા બધા ઉપર આશીર્વાદ રાખે એ બે હાથ જોડીને પ્રાર્થના કરું. આમ તો રામાપીર ભગવાન એટલે સમરસતાનો દેવ છે. રામાપીર ભગવાનના ધામમાં કોઈ જ્ઞાતિ જાતિનો કદી ભેદભાવ હોતો નથી. એ બધાના માટે કરીને ઘણા બધા આપણે અહીંથી બીજ ભરવા માટે રામાપીરના ધામ છે રણોજા સુધી જતા હોય. સમરસતાની વાત આપણે કરો ને, ખરેખર શીખવાનું છે રામાપીર ભગવાનથી. સમરસતાનો દેવ, બધા સમાન, કોઈ એના ત્યાં મોટું નથી, કોઈ એના ત્યાં નાનું નથી, બધા હરખા છે. ત્યારે રામાપીર ભગવાન આપણા સૌના ઉપર આશીર્વાદ રાખે. ગામમાં જેમ આજે બધા ભેગા થઈને આ પ્રસંગ ઉજવો છો, એવા તમામ સામાજિક હોય, ધાર્મિક હોય, આવા ભાઈચારા અને એકતાથી બધા ઉજવતા રહો, એવા આપ સૌના પર આશીર્વાદ આપે. બીજી હમણાં સોમોબાન બધા વાતો કરતા હતા, પણ બા અમે તો વિરોધ પક્ષમાં ઘરે બે અત્યાર તો એટલે સત્તા પક્ષવાળાને આપણો પ્રશ્ન પૂછો, અમે તમારા માટે કઈ જો રજૂઆત કરવાની છે ને કરશો.
જય શ્રી રામ.
પણ અત્યારે અમે કહો આ કોંગ્રેસ વાળા કે રાજકારણ કરે છે, એટલે અમે અમારે અત્યારે કોઈ જેને સરકાર પાસે આપણે માંગણી કરવાની હોય, જે કીધું હોય, રોડનું હોય, પાણીનું હોય, રસ્તાનું હોય, બીજે હોય, એટલે આપણે સરકારને પ્રશ્ન પૂછીએ કે અમે કહો તો આ તો કે આ કામ થાય એમ હતું, પણ આ અવાજ ઉપડે એટલે હવે થવાનું નથી. એટલે અમારે 4.75 વર્ષ કોઈ બોલવાનું નથી. તમે ગોમના કહી કહો, અમે કહેવા હતા કે દેખો આયાને પોહાતું નથી, એટલે આ કામ થાય એમ હતું ને. એટલે હું તો રામાપીર ભગવાનને પ્રાર્થના કરું, આ ગામની જેટલી પણ નાની મોટી સમસ્યા હોય થાય, સરકારને પણ સદબુદ્ધિ આપે અને આ વિસ્તારનો સિંચાઈનો પ્રશ્ન હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય, એ બધા ઉકેલ આવે એવી રામાપીર ભગવાન બધાને આશીષ શક્તિ આપે એવી પ્રાર્થના કરો.